મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. મોડાસા તાલુકાના શામપુર ગામના સરપંચ, સભ્યો અને ગ્રામજનો દ્વારા શામપુર ગામના અમુક ઇસમોએ ગ્રામ પંચાયતની દિવાલ અને વૃક્ષ ગેરકાયદેસર તોડી નાખીને નુકસાન કરતા જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. શામપુર ગ્રામ પંચાયતના અમુક સભ્યો પર હુમલાનો પ્રયાસ તેમજ અવિશ્વાસની દરખાસ્ત કરી પંચાયતને ઝૂંટવી લેવાનું ષડયંત્ર કરીને લાલપુર પાદર ગામના લોકોને ડરાવવાની કોશિશનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો હતો. અમુક ઇસમો દ્વારા વિકાસના કામોમાં રૂકાવટ ઊભી કરાતા આખરે મહિલા સરપંચ, સભ્યો સહિત સો જેટલા લોકોએ તંત્ર પાસે આવેદન આપી મદદની માંગ કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
હું પટેલ રેવાભાઈ લવજીભાઈ, મારું ગામ લાલપુર. મારા પત્ની વજીબેન રેવાભાઈ પટેલ એ શામપુર ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે, હું પોતે સભ્ય તરીકે છું અને મારા પંચાયતના કોઈ પણ ઠરાવ સિવાય, કોઈ પણ જાણ કર્યા સિવાય પંચાયતનો કોર્ટ, પાણીની ટોકી, લીમડાનો ઝાડ, ફૂલ છોડ આ બધું શ્યામપુરના વતની અને જે અમારા હિત વિરોધી છે તે લાલસિંહ તાલુકા સદસ્ય હિનાબેન લાલસિંહના પતિ લાલસિંહ વિનુસિંહ ચૌહાણ તેમજ વ્યાસ આકાશકુમાર ચંદ્રકાંત તેમજ ચૌહાણ ઈશ્વરસિંહ રૂપસિંહ, આ આ અમારા પંચાયતના હિત વિરોધી છે, બરોબર. પછી અમારે અમારે પાદર ગામનો જે બોર હતો તે બોર ખોડિયાર માતા જે સરડોઈ પંચાયતમાં આવે છે ત્યાં જઈને કરી આવ્યા છે, તો એ લોકો પેમેન્ટ માટે મને દબાણ કરે છે, તો હું કેવી રીતે કરી શકું? જો આ કોર્ટ અને આ પાણીની ચોકી, ઝાડ જો તોડવામાં આવેલું છે તો એ બાબતે વૃક્ષ છેદન ધારા હેઠળ આ લોકોને ગુનો રજીસ્ટર કરી અને કાયદેસરની કાર્યવાહી કરવા મારી નમ્ર અરજ છે.
બોલો.
મારું નામ રાઠોડ નરેન્દ્રસિંહ સોનસિંહ, હું પંચાયત સભ્ય છું, પાદર ગામનો વતની છું. જે પંચાયતમાં લાલસિંહે તથા આકાશે વ્યાસે જે ખોટું તોડ્યું એ પંચાયતને કોઈ જાણ કરી નથી, એ અમે વિરોધમાં છીએ.
હમ.
બરાબર.
શું રજૂઆત કરી આજે?
પણ આજે વિરુદ્ધ સરપંચ વિરુદ્ધ જે એઓને અવિશ્વસનીય દરખાસ્ત કરી હતી તે તદ્દન ખોટી છે.
હમ.
બરાબર.
કઈ કઈ રીતે હેરાનગતિ કરે છે?
એ રણગીતી કોઈ લાઇટનો મોટરો બોટરો બારી કાઢવી, બરાબર, પંચાયતને ખોટું હેરાન કર્યું સરપંચને.
પંચાયતના વિકાસ કામોમાં રૂકાવટ કરે છે?
કોઈ નહીં, રૂકાવટ તો ખરી પંચાયતની ટોટલી કોમમાં રૂકાવટ તો શામપુરની ખરી છે.
હા
અમારે લાલપુર પાદર એકતરફી છે, બરાબર.
હા.
શામપુરમાં સરપંચને જવું પણ મુશ્કેલ છે, બરાબર.
હેરાનગતિ.
એ હેરાનગતિ કારણ કરવાનું કારણ કે આ કોર્ટ અમને પૂછ્યા વગર, બોડીની પૂછ્યા વગર એમની લાલસી એને ચંદ્રપાલ પાડી દીધો છે, બરાબર? આકાશ વ્યાસે.
લાલસિંહ છે કોણ?
ભાજપ સદસ્ય છે, બરાબર? ઉપપ્ર તાલુકા સદસ્ય છે ભાજપના, ચૌહાણ.
એના પતિ.
હા, ઈવન પતિ છે ને એ દવાખાનામાં જોબ કરે છે.
ઓકે.